શું કર્યું સોશિયલ મીડિયાએ?
ઓલી નવી ગાડી હમણાં નીકળી છે ને.
વંદે માતરમ.
વંદે માતરમ. એ આવતી હશે ત્રણ છોકરા નાના નાના, એટલે 20-22 વર્ષના હશે, નાના નથી. ફોટા ત્રણેયના બતાવે. એ આગેથી આવતી હતી ને ત્યાં સેલ્ફી લેતા હતા. ડ્રાઈવરને ખબર પડી ગઈ. એને કેટલી વિસલ મારી અને બ્રેક મારી દીધી જ્યાં નજીક પહોંચે ત્યાં સુધીમાં. તો એ આખા ન ખાઈ જાય, તે ફેંકાઈ ગયા. ગાંડા કેવી કરે છે માવતર બિચારા જિંદગીભર.
ક્યાં તમે છાપું વાંચ્યું લાગે છે અત્યારમાં?
હું રોજ વાંચી લઉં. આમાં છે ને તેલ ચોળીને બેહવાનું હોય પણ. તાર ડેડી કે અડધી કલાક બેઠી રહેવું, એટલે અંદર ઉતરી જાય, પછી બેઠી હોય. એટલે પૂજાનું મોડું થઈ જાય.
લે, લાઈટ ગઈ.
હા. આ તો સરસ ફ્રૂટ લઈ આવીશ.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
દ્રાક્ષ ખાધી?
હે?
દ્રાક્ષ ખાધી લાગે છે.
મીઠી હોય ને.
જોજો, મીઠી હોય તો જ ખાજો. તમારે વળી પછી ખબર છે ને સોજા છે.
કાળી છે ને, કાળી ઈ મીઠી છે, કાળી દ્રાક્ષ. લીલી છે ને એ જરાક ખટું.
ખાટી નો ખાતા.
હા, અમે ઓલી નાની નાની ઝીણી ઝીણી આવે ને ઈ ખાટી હોય. આ મોટી આવે એ ન ખાટી હોય. મેં તો હજી ધરવાની છે, ભગવાન કાઢી લીધી.
ખાવી તમારે દ્રાક્ષ?
નહીં.
પૂજા કરતા કરતી અત્યારમાં.
બસ થઈ ગઈ, બાકી છે?
થઈ ગયું. અરે પણ ઉઠતા હોય કે દ્રાક્ષ નો હોય.
હમણાં છોકરાઓ ભણી લે ને હમણાં નોકરીએ ચડી જાય અને આવા ગાંડા કાઢતા હોય. બેંકોની લોન લઈને ભણાવતા હોય.
એટલી રાત ટ્રેન નજીક આવે એટલી રાત ન જોવાય, એવી હું ગાંડા વેડા કરવાની સેલ્ફી લેવા, હે ને?
પ્રગટ્યા દક્ષિણ.
અહીંયા આરતી થાય છે
ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
અને આ ચક્કાભાઈ આવી ગયા છે.
પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદ્મા, મા પંચમે ગુણ પદ્મા, પંચ સહસ્ત્ર પિયા સોઈએ પંચે તત્વો.
એ અંદર ચક્કી બેઠી છે. ઠીક, એટલે ઓલો રખવાડી કરે છે.
ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબ કુમ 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 જાપ્યમા ના જપંતી વાક્યાને પ્રૌઢરૂપા વિલસિતવદન ચારુનેત્રા વિશાલા વાસને લબ્ધરૂપા ગલિતકુચયુગા વૃંદમા લાવહંતી સા દેવી દિવ્ય દેવી ત્રિભુવન જનની સુંદરી.
વીડી નહીં હો.
ગીઝર ચાલુ રાખ્યું છે.
બીવડાવી દીધો તે મને પણ હવે.
ગીઝર ચાલુ રાખો, ના રહ્યો.
પણ આવી રીતના ભૂતની જેમ કોણ પાછળથી અડે?
તમે આવું જ કરશો ને મારી હારે?
બાજુ ઓલી ઘરમાં ઓલી નિરાતે બેઠી હતી ને ત્યાં બાજુમાં ગઈ, પછી એની સામે જોવે એટલે ઓલી બી ને છે ને ઉડી ગઈ. હવે એ હમણાં ઓલા ચક્કાને જઈને કહેશે કે મારે એ ઘરમાં નથી રહેવું, ત્યાંના લોકો સામે જ જોઈ રાખે છે.
મને શાંતિથી બેઠી હતી, ઉડવાનું મન હતું ને એટલે ઈ ઉડી ગઈ.
હા. અને આ કેમ હજી મોઢામાં શું છે, ફાકી છે?
એ જીભ આવી ગઈ હતી ને એ.
સોજો.
ના, જીભમાં કઈ ગરમ ખવાઈ ગયું હોય ને કેવું થાય એવું ખોટી થઈ ગઈ એ જીભ.
તો તું કહેતી હતી ને તીખું ખાઈને તારે બધું લેવલ આવી જાય છે.
ત્યારે જીભ ખોટી થઈ ગઈ ને એટલે ન ખબર પડે, હવે હાજી થઈ ગઈ પાછી.
શું થયું છે? શું ગરમ ખવાઈ ગયું છે?
ખબર નહીં, છોડાઈ ગયું છે એવું લાગે.
તો એમાં તોતડું કેમ બોલવા માંડી? નથી બોલતી?
તોતડું નહીં, ધીમે ધીમે બોલું છું એમ.
એમ એમ આ વિડીયો ચાલુ થાય ને એટલે આખી રીત અલગ હોય, વિડીયો બંધ હોય તો કંઈક અલગ રીતે બોલવાનું. ગેમ ચાલુ કરી અત્યારમાં.
કેમ રમાયા?
એ પ્રેક્ટિસ કરાવે છે હજી, એને એ નથી ખબર.
હમ.
બોલો, અહીંથી સ્ટીક, અહીંથી આ સ્ટીક ખેંચવાની હોય, બોલની સામે રાખીને અહીંયા રાખવાની.
હમ. ના, એમને શીખવાડો.
પેલા કર્સરને ઘુમેર અને અહીંયા આ સિલેક્ટ કરવાનું આમ.
હમ.
હવે એ સ્ટીકને થોડીક, બસ બસ,
અચ્છા, મને એવું ક્યાં આવડતું છે હવે?
એ પ્રેક્ટિસ કરાવે તને. હાલો, હવે હું નાવા જાઉં.
ના ના, હવે તો બેસો જ.
અમને ઠંડી આજે વધારે લાગતી લાગે.
મેં બહાર જવાનું હતું ભાઈ આવી એટલે.
અચ્છા, ઓકે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં. વાગ્યા અત્યારે સવારના 10:30 અને અમે શૂટ માટે નીકળ્યા છીએ, પણ જૂની એક જગ્યા છે મારી ફેવરેટ ઘૂઘરા માટેની, એ જોઈ ગયો તો અમે કીધું હાલો નાસ્તો કરી લઈ. આ ફૂલછાબ ચોક કહેવાય, સામે જૂની ગિરનાર ટોકીસ હતી. ગિરનાર ટોકીસથી આ બાજુ.
આનંદ
એ રેગ્યુલર ને એક ને લાલ ને લીલી હો.
ગરમ છે.
જો અમારું શૂટ હવે ચાલુ થાય છે. આજનું ભોજન એકચ્યુઅલમાં કાઠિયાવાડી ટેસ્ટ છે, મજા આવી ગઈ જમવાની. લઈ લ્યો, લઈ લ્યો. વાહ વાહ. આ જૂનો એરિયા કહેવાય, ગાંધી મ્યુઝિયમની સામેની શેરી. હા, એડ્રેસ શું કહેવાય?
Main road.
Confuse ન થવા જોઈએ.
મેઇન રોડ, મહેશ્વરી, આ આંખની હોસ્પિટલની સામે.
Panchnath main road, Maheshwari eye હોસ્પિટલની સામે, TGA the grand Atmij restaurant. અને રહેવા માટે રૂમ છે ઉપર, બારગામથી કોઈક આવતા હોય ને તો. જો આ જગ્યાએ શૂટિંગમાં હતા અમે. સામે ગાંધી મ્યુઝિયમ છે અને આ પંચનાથ મંદિર વાળો મેઇન રોડ છે. બજાર સાઈડ છે ને, એટલે ગાડી અહીંયા રિયમ નહોતી. સોની બજાર બાજુ આવ્યા છે બીજા શૂટમાં, એટલે રિક્ષા કરીને આવ્યા હતા. જો. હા હા,
શું કે બાપુ?
મોજે મોજ.
1 ગ્રામ ગોલ્ડનું શૂટ પત્યું ને હવે બસ જો અમે બા માટે પેંડા લઈ જઈએ. અહીંયા ફેમસ છે આશાપુરા પેંડા ત્યાં. આ જગ્યા અમારા બાની સૌથી ફેવરિટ જગ્યા અને વર્ષો જૂની આ જગ્યા છે. આમ તમે જુઓ ને તો આ પેલેસ રોડ છે, આશાપુરા માના મંદિરથી આવો ને એટલે આશાપુરા પેંડાવાળા તરીકે ઓળખાય છે. ઘણા વર્ષ જૂની જગ્યા છે, 1954.
શું લાવ્યું?
જોવો જી.
હાથ ધોવા પડશે.
એમને તમે ઓળખી જાઓ.
પેંડા, વાહ.
ઓ, કયા હશે? કયા હશે?
હાથ ધોઈ નાખું, મારે પૂરું થઈ ગયું છે.
બોલો, કોનું કામ છે?
મારે આનંદ સત્તાનું કામ છે.
તો એ અહીંયા ન હોય, નીચે મળે.
મને તો અહીંયા દેખાય છે, પણ મારી આંખ કાંઈ ધોકો ખાય છે.
આપણે ઉપર ન મળે, ઓફિસે.
ઓફિસે એક્ટિવાની ચાવી દો, આપણે ઓફિસે મળે.
અચ્છા, બા મોજમાં આવી જાય ને એવું આજ તો આવ્યું છે.
શું, આશાપુરાના પેંડા?
હમ.
ઓ my God.
હમ.
સરસ સરસ. વ્હાઈટ લઈ આવ્યા છો ને, વ્હાઈટ પેંડા?
વ્હાઈટનું હોય.
માવાને મન નો આવે.
બા હમણાં હાથ ધોઈને જો ખોલે છે.
વ્હાઈટ લીધું હોય ને તમારે.
જે વસ્તુ જેની ફેમસ હોય એ લેવાના હોય ને.
અહીંયા એ વ્હાઈટ એ ફેમસ જ છે અહીંયા.
હમ. એનાથી વધારે ફેમસ છે ને એ હમણાં ખોલશે બા.
વાહ.
આજે ઘણા ટાઈમ પછી બાના ફેવરિટ જગ્યાએથી એમની ફેવરિટ સ્વીટ આવી ગઈ છે.
હા.
હમ. હમણાં ખોલશે.
આ ખુલે નહીં ને પાછું.
સેલો ટેપ મારેલી છે.
વાહ, આ તો કેસર પેંડા છે.
હમ.
હમ.
પેલા ભગવાન માટે કા?
ભગવાનનો ભાગ.
હમ
હા, તો અંદર લઈ લેજે. કાલ રાત્રે આખી રાત બહાર
હમ
એ રિયા આયા,
ગઈ, સવારે જ આવી. બાની જોઈએ ફેરવા શ્રીફળ.
હમ.
કઈ ખુશીમાં,
આને ખવડાવ્યો તો નહીં ખબર.
કઈ ખુશીમાં બા?
એ કે કયા કયા પેંડા છે, થાબડી છે અને કેસર છે, ઓલા સફેદ છે ને.
કેસર પેડા ઈ ખુશીમાં, કેસર પેડા આવ્યા ઈ ખુશીમાં.
આશાપુરાના કેસર પેંડા ફૂલ પ્રખ્યાત
બહુ મસ્ત બાપુજી,
અને બાના ફેવરેટ.
મસ્ત.
મોઢા મૂકી ત્યાં ઉગડી જાય.
ઓગળી જાય. મીઠું મીઠું. આનંદ તમે બચી ગયા તો નો માવાને તમે ગોતા નો વ્હાઈટ વચ્ચે ના ગોતી આવ્યા.
હમ. કેમ છે?
હાઈ ક્લાસ
હાઈ ક્લાસ.
હમ.
પણ ગઈ હવે.
આશાપુરાના કેસર પેંડા
આશાપુરાનું નામ છે.
આવી હવે.
નામ છે ને આશાપુરાનું. હમ
ફર્સ્ટ નંબર આવે આશાપુરાનો.
હમ.
હું તારા કેસરનું છું.
એમ ને? 1 ગ્રામ ગોલ્ડ અત્યારે સૌથી વધારે લોકો પહેરવા માંડ્યા, કેમ કે સોનું મોંઘું થતું જાય છે.
હમ હમ. હવે બાજુ, હવે એ બાજુ જ માણસો વરસે.
હમ
બીજું શું થાય? પણ હવે આટલું બધું મોંઘું અને પ્રસંગ તો આવવાના જ હોય.
હમ
જે જેટલા ભાવમાં પેલા સસ્તા સોનામાં થતું હતું ને એના એટલા અત્યારે પૈસા બેસે એક ગ્રામમાં.
હમ હમ. સામાન્ય માણસ કાંઈ ન લઈ શકે ને એવું કરી નાખશે.
આગળ ભારત સ્વતંત્ર થયું ને ત્યારે 60 રૂપિયા ભાવ હતો, 60 રૂપિયા ગોલ્ડનો.
પણ ત્યારે 60 રૂપિયા નહોતા ને બા, ત્યારે સમજી લ્યો.
60 રૂપિયા માણસો આગળ નહોતા, લૂંટી લેતા હતા આવી આવી.
હમ. ત્યારે સમજી લ્યો નયા પૈસાનો ને એનો જમાનો હતો. ના આપણે ત્યારે 60,000 જેવા હતા, 60 રૂપિયા.
આગળ પૈસા જ નહોતા કે પૈસાનું કરે કે રોટલાનું કરે. આજુબાજુના ગામમાંથી નીકળ્યા હોય ને તો ખેતર ખૂંદતા જાય ને ઘોડાઓને છૂટા મૂકી દે, ખેતર હાડ રમણ ભમણ કરી નાખતા, એવા લોહી પીતા અંગ્રેજો.
હમ હમ.
માથે ઓઢીને રોવે એવો. બહુ ખરાબ જમાનો.
હકીકતે એના કરતા તો અત્યારનો જમાનો સારો કહેવાય ને.
હા, અત્યારે તરત સરકાર પગલાં લઈ લે છે.
હમ.
સરકાર કેટલા પગલાં લીધા, નવા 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 માણસો ઊભા થઈ જાય.
હવે નથી.
દૂધીના મુઠિયા અને મેથીના ફૂલ, લીલા લસણ મરચી વાળા, બે વેરાયટીના મુઠિયા બને છે આજ તો.
બે દીના કર્યા હતા ડેડી સાથે ઝાઝા થયે.
સવારે નાસ્તામાં ખવાઈ જાય ને.
આનંદ ખાશે ને?
હું તો ન ખાઉં ને, ઈ ખાય.
એ હું ના છે ને બાપુજી, બે જણા તો છી.
એ
એ લોકોએ બે જણાના અત્યારે ખાવાના કર્યા છે.
તારા.
બે ના છે.
ચાલો, ગરમ ગરમ મુઠિયા રેડી, બે વેરાયટીના, લસણ ચટણી, સિંગ તેલ. કેમ ગયા?
હા, એટલા તો એકદમ લસણના મરચી વાળા છે.
હમ. હમ. ચાલો, હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.